નમસ્કાર ખેડૂત મિત્રો, આજ રોજ આપણે વાત કરશું એક એવી પ્રોડક્ટની કે જે મગફળીનો બેસ્ટ ખોરાક કહી શકાય, કે જેમાં જે છોડની રિક્વાયરમેન્ટ હોય એ પ્રકારના જે તત્વોમાં એડ કરેલા હોય છે. વાત કરીએ તો છોડની જરૂરિયાત શું હોય? તો છોડની જરૂરિયાત મેઇન એક પ્રકાશ સંશ્લેષણની ક્રિયા હોય અને જમીનમાં આપેલા જે ખાતર હોય તેને કઈ રીતે લેવું, એના ટોટલી જે આપણે તત્વો છોડને જરૂરિયાત હોય એ એને મળતા રહીએ તો છોડનો વિકાસ સારો થાય. છોડનો વિકાસ સારો હોય તો તેમાં આપણે જે પ્રોડક્શન લેવાનું હોય મગફળીનું તો તે પણ સારું થાય. જેમ કે આપણે પોપટો મજબૂત થાય અને દાણો ભરાવદાર થાય અને વજનવાળો માલ થાય. તો વાત કરશું મૂળથી. તો જો કોઈ પણ છોડની ખોરાકની જરૂરિયાત હોય તો એને મેઇન મૂળની જરૂર, સારા મૂળની જરૂરિયાત હોય. મૂળ સારું હોય તો ખોરાક પણ સારો લે. તો મૂળ સારા શેનેથી થાય? તો મૂળ સારા હોવા માટે એક તો મૂળમાં જે આપણે વ્હાઇટ રૂટ કહી, તો વ્હાઇટ રૂટ માટે આપણે એને હ્યુમિકની જરૂર પડે. તો આપણે જે ખોરાકની વાત કરીએ છીએ તો આપણે એમાં હ્યુમિક પણ એડ હોય છે. બીજા સ્તરે આપણે વાત કરીએ તો એને રોગપ્રતિકારક શક્તિ વધારવા માટે સીવીડની જરૂર પડતી હોય, તો તેમાં આપણે સીવીડ પણ મેન્શન હોય છે. હવે વાત કરીએ આગળ તો જે તત્વો આપણે જમીનમાં નાખ્યા છે, જે ડીએપી કહી કે પોટાશ કહી કે નાઇટ્રોજન એટલે કે ઉરિયા કહી, જે આપણા જમીનમાં ઓલરેડી હોય છે, જે અલભ્ય સ્વરૂપમાં પણ ઘણીવાર રહેતા હોય છે, તો તેને લભ્ય સ્વરૂપમાં લઈ જવા માટે જમીનમાં આપણે તેના બેક્ટેરિયા જે આવતા હોય તેને નભાડવા માટે કે જીવવા માટે ઓર્ગેનિક કાર્બનની જરૂર પડતી હોય છે. તો આપણે આ પ્રોડક્ટમાં ઓર્ગેનિક કાર્બન પણ મેન્શન હોય છે કે જે અલભ્ય તત્વોને લભ્ય કરીને છોડને પ્રોવાઈડ કરાવે, જેથી કરીને છોડ તંદુરસ્તી અને કલરફુલ અને સારો વિકાસમાં અને વેજીટેટિવ ગ્રોથ સારો રહે. આ વાત કરીએ આપણે મૂળથી જે ખોરાક લેવાતો હોય કે હ્યુમિકથી મૂળનો ગ્રોથ થશે, સીવીડથી છોડમાં રોગપ્રતિકારક શક્તિ વધશે અને છોડ તાકતવાળો અને તંદુરસ્ત રહેશે. ઓર્ગેનિક કાર્બન જે લભ્ય તત્વો હશે એને લભ્ય કરીને છોડને પ્રોવાઈડ કરાવશે. હવે વાત કરીએ આગળ, મગફળીના વિકાસ પછીની વસ્તુ જે આવે તો એ ફ્લાવરિંગ હોય છે. તો ફ્લાવરિંગ અવસ્થાએ આપણે amino acid, fulvic acid, એટોનિક, નાટકા, 6BA, આ તમામ આપણે જે હોર્મોન્સ કહેતા હોય તેની પણ જરૂરિયાત રહેતી હોય છે, કે જે ખોટે ખોટો વેજીટેટિવ ગ્રોથ હાઈલો જતો હોય કે ખોટે ખોટો વિકાસ હાઈલો જતો હોય, સૂયા બેસતા ના હોય, તો તે અવસ્થાએ આ હોર્મોન્સ કામ કરતા હોય છે, જે આપણે સિલ્વર જેલમાં એડ હોય છે. અત્યારે આપણે જે પણ કાંઈ તત્વો બોલ્યા કે જે પણ હોર્મોન્સ બોલ્યા તે ટોટલી આમાં આપણે ઇન્ક્લુડ છે, જેથી કરીને છોડની જે રિક્વાયરમેન્ટ હોય કે જે છોડની જરૂરિયાત હોય તે બધા તત્વો આમાંથી છોડને મળી રહે. હવે વાત કરશું છોડના પત્તાની, કે જે એક રસોડું કહેવાય, જે છોડને ખોરાક બનાવવા માટે સારું ક્વોલિટીનું પત્તું હોય તો સારો ખોરાક બનાવી શકે. તો તેના માટે ઝીંકની જરૂરિયાત પડતી હોય છે અને જે પ્રકાશ સંશ્લેષણની આપણે ક્રિયા કહી તેનાથી બહુ સારી થતી હોય છે, તો ખોરાક સારો લે તો પ્રોડક્શનમાં આપણે ફાયદો રહે. તો આપણે આ બધા તત્વોનું જે સંયોજન કહીએ છીએ, જે આ સિલ્વર જેલ ગ્રાઉન્ડનટ જેલ તરીકે આવે છે, તેમાં બધું મળી રહે છે. જે છોડની જે પણ કંઈ રિક્વાયરમેન્ટ હોય છે તે તમામ તત્વો આ બધા મળી રહેશે આમાંથી. તો શોર્ટમાં કહું તો આ પ્રોડક્ટમાં એટોનિક છે, નાટકા છે, 6BA છે, ફુલવિક એસિડ છે અને એમિનો એસિડ છે, જે આપણે ટૂંકી કાતરીએ સુયાને બેસાડવા માટે, વધારે ફ્લાવરિંગ કાઢવા માટે અને ખોટો વેજીટેટિવ ગ્રોથ ના થાય તેના માટે આમાં ઇન્ક્લુડ છે. હવે વાત કરીએ મૂળના ગ્રોથની, તો આમાં હ્યુમિક એસિડ પણ છે, છોડના વિકાસ અને તંદુરસ્તી માટે સીવીડ છે અને જમીનમાં જે અલભ્ય થઈને જે તત્વો પડ્યા છે તેને લભ્ય કરવા માટે ઓર્ગેનિક કાર્બન પણ આમાં મેન્શન છે અને પત્તાની ક્લિયરિટી અને કલર માટે પણ આમાં ઝીંક અને ફેરસ પણ છે, જેથી કરીને આપણે જે વધારે પાણી લાગીને જે મગફળી પીળી પડતી હોય તેનું પણ આ નિરાકરણ કરી દેશે, કેમ કે આમાં ચિલેટેડ ફેરસ અને ચિલેટેડ ઝીંક છે. તો સરવાળે આપણે વાત કરીએ તો સિલ્વર જેલ એક મગફળીનો એવો ખોરાક છે કે જે ઓલ ઓવર કે જે પણ કાંઈ પ્રોબ્લેમ ખોરાક લગતે આવતા હોય કે વાતાવરણ લગતા આવતા હોય તો તે તમામનો સોલ્યુશન આ એક ખોરાક છે કે જે તમામ પ્રકારના કાર્યો કરશે અને છોડને મજબૂતાઈ અને તંદુરસ્ત રાખીને સારું ઉત્પાદન આપશે. તો તમામ ખેડૂતોએ અવશ્ય વાપરવું, જેથી કરીને વધારે ઉત્પાદન લઈ શકાય. ગયા સાલના ખરીફ સિઝનમાં ઘણા ખેડૂતોએ આને વાપરેલું હતું, ખૂબ સારા પરિણામ મળ્યા હતા અને તે ખૂબ ખુશ હતા.